પાછળનો ભાગ તો હાવ સુકાઈ ગયો હતો, પરંતુ આપણે એમાં એક જે આપણે કોપર, સાફ પાવડર, એમોનિયા અને યુરિયા પરિણામ મળ્યું છે.
અત્યારે કેવું
તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે.
જો
આ છોડવો છે એમાં તો સારી એવી ફૂટ એમાં નીકળવા મળી છે, પરંતુ જે આ છોડવો છે એને પણ થડમાંથી ઝીણી ઝીણી ફૂટ નીકળે છે.
3 દિવસ
અગાઉ જે આપણે મહેનત કરી હતી એ એમ અત્યારે જોવા જાય તો 70થી 80% આપણે પરિણામ મળ્યું.
પ્રમાણે તો આ છે.
આપણે જે કામ કર્યું એ ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે.
નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું એક ફરીથી એક નવા વિડીયોમાં. અને આપણા જે આપણે એક પરિવાર જ આમ તો છીએ, આપણે જે ખેતી કરીએ છીએ એટલે આપણે એક તમે વિડીયો જોવો છો ને આપણે એક આપણો એક સંપૂર્ણ પરિવાર છીએ, તો આપણા તમામ ફેમિલીને આપણા જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો દર્શક મિત્રો, આપણે વરસાદ તો આમ જોવા જઈએ તો પહેલાં ઘણો પડી ગયો અને અત્યારે જે આપણે મરચીનો પાક આપણે પહેલાં એક વિડીયો બનાવ્યો હતો એમાં હાવ અત્યારે પાછળનો ભાગ તો હાવ સુકાઈ ગયો હતો, પરંતુ આપણે એમાં એક ડસ્ટિંગ કર્યું હતું. એમાં જે આપણે કોપર, સાફ પાવડર, એમોનિયા અને યુરિયા એનું અત્યારે કેવું પરિણામ મળ્યું છે તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે. તો જો કે આપણે આમાં બધામાં અત્યારે કરી જ દીધું છે, પરંતુ અમુક છોડવામાં નથી ફૂટ આવી ને અમુક છોડવામાં જો આ રીતનું ફૂટ નીકળવા મળી છે, આ રીતની ફૂટ નીકળવા મળી છે, નવી ફૂટ. અને જે અમુક જે છોડવા છે, માની લો કે આ છોડવો આ જે લંઘાઈ ગયેલો છે, પરંતુ આપણે જે આને જે થડમાંથી ફૂટ નીકળે છે, આ તો એ ખડ છે, પરંતુ આને થડમાંથી પણ આ તમે જોઈ શકો છો આ થડમાંથી ફૂટ નીકળે છે. તો આપણે જે આનું ડસ્ટિંગ કર્યું હતું, જોકે આપણી લાઇટ તો હજી નથી ચાલુ થઈ, આમાં આપણે લાઇટની આપણે રાહ નહોતી જોઈને આપણે જે પંપ દ્વારા કોપર, બ્લેક કોપર, સાફ પાવડર, એમોનિયા અને યુરિયા જે આપણે એક પંપમાં 50 ગ્રામ યુરિયા, 50 ગ્રામ એમોનિયા ને 50 ગ્રામ જે સાફ પાવડર, અને આમાં આપણે 6 વીઘાની મરચી છે તો આપણે 6 વીઘામાં કિલો 1.25 કિલો જેટલું કોપર આમાં એ પ્રમાણે આપણે દ્રાવણ કરીને આમાં જેનો થડે થડે ડસ્ટિંગ કર્યું હતું, તેનું અત્યારે સારું એવું પરિણામ છે. અને જો તમારે આ રીતની મરચી લંઘાણી હોય તો આનું એક આપણે સારું એવું પરિણામ મળ્યું છે. તો આપણે વિડીયોના માધ્યમથી આપણે તમને એક માહિતી દેવા માગીએ છીએ કે તમારે જો મરચીનો પાક હોય તો આનું એક સારું એવું પરિણામ છે. તો દર્શક મિત્રો, અત્યારે હું તમને એક આ લાગત હાર બતાવું છું. આ બિયાર પાણી વધારે લાગ્યું હતું, એમાં આપણે કેવું પરિણામ છે તો ચાલો હું તમને બતાવું. તો જો આ છોડવો છે એમાં તો સારી એવી ફૂટ એમાં નીકળવા મળી છે, પરંતુ જે આ છોડવો છે એને પણ થડમાંથી ઝીણી ઝીણી ફૂટ નીકળે છે. તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે આનું એક સારું એવું પરિણામ મળ્યું છે, એટલે આપણે તમને વિડીયોના માધ્યમથી આપણે તમને જો તમારે પણ આવી મરચીનો પાક હોય ને જો બચી જાય તો આ એક અવશ્ય કરજો. જો કે આપણે અત્યારે આમ તો ખેડૂત ભાઈઓ અત્યારે જે છે અત્યારે હાવ એ મૂડમાં નથી, કારણ કે જે અત્યારે ખેતરમાં જાય છે તો પણ એને આમ કાંઈક શું કરવું એનો વિચાર કરે છે ને વિચારમાં વિચારમાં તો એ જે ખેડૂત એને કાંઈ કામ કરવાની દશ નથી પડતી. પરંતુ અત્યારે જે થવાનું હતું એ તો જે આપણે કુદરતના હાથમાં હતું એ તો થઈ ગયું છે, પરંતુ હવે આપણે એને કઈ રીતે સુધારવું એ આપણે જોવાનું છે અને હું એની માવજત કરવાની છે. જે આપણે ભૂતકાળમાં નથી જવાનું, પણ અત્યારે ભવિષ્યમાં શું કરવું છે એનું અત્યારે આપણે જોવું છે. તો આપણે આનું જે એક મરચીના પાકમાં જે આપણે આનું કોમ્બિનેશન કે જે કર્યું હતું એ અત્યારે આપણે તમને વિડીયોના માધ્યમથી જણાવીએ છીએ. આપણે આનું પરિણામ તો સારું એવું આપણને મળ્યું છે. જોકે બધાય છોડવામાં તો નથી, અમુક છોડવામાં હજી ફૂટ નથી નીકળી, એ તો હજી લંઘાઈ ગયેલા જ પડ્યા છે. પરંતુ જે અમુક છોડવા છે એમાં આપણે 50-70% એનું પરિણામ મળ્યું છે. તો અત્યારે 70% તો આપણો પાક બચી જાય એવી શક્યતા લાગે છે. બાકી તો હવે આગળ હજી એક આગાહી આવેલી આવે છે, તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરી કે હવે જોરદાર વરસાદ ન આવે, પરંતુ આવે તો જે આપણે આ નીડો એ પવન નીડો છે, કારણ કે એના મૂળ બધે હલાવી નાખ્યા છે અને જે હલાવી નાખ્યા એટલે ત્યાં એની પાછળ જે મૂળ પાસે ખાડો પડી ગયો એની અંદર પાણી ઉતર્યું અને હવા પણ ઉતરી. તો શક્ય હોય તો જે આપણે ખાડો પીડ્યો અહીંયા આપણે થોડુંક જો મહેનત થાત આપણે કરીએ કેમ હોય તો એને ખાડાને પણ અત્યારે જે આપણે છોડ હોય એને જ્યાં ખાડો પડ્યો એને દબી દેવો જોઈએ. છોડને હલાવાય નહીં, પરંતુ જે ખાડો પડ્યો છે એને દબી દેવો જોઈએ, તો આપણો મોલ હજી જે આપણો પાક છે એ બચવાની શક્યતા છે. અને અત્યારે આમ જોઈએ તો અત્યારે ઘણા ખરા એવા ઘેરા આપણે સુકાઈ જ ગયા છે હાવ. અને એને તો અત્યારે આપ જો કે આપણે હમણાંથી તો કાંઈ ગયા નથી, પણ આપણે જે દવા લેવા ગયા હતા ત્યારે તો હાવ સુકાઈ જ ગયા છીએ. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એના ઘેરા પણ સુધરી જાય, તો ખેડૂતને જે આજ અત્યાર સુધી જે ખર્ચો કર્યો એમાંથી એ બચી જાય. તો જે આપણે આમાં 2-3 દિવસ અગાઉ જે આપણે મહેનત કરી હતી એ એમ અત્યારે જોવા જાય તો 70થી 80% આપણને પરિણામ મળ્યું છે અને મરચીનો પાક આપણો લગભગ 70% બચી જાય એવું લાગે છે. તો તમારે જો મરચીનું વાવેતર હોય તો મરચી અથવા કપાસ અથવા કોઈ પણ પાકમાં જો આવું ડસ્ટિંગ કરી દેવામાં આવે, જેનો વિડીયો આપણે 2 દિવસ અગાઉ બનાવેલો છે આપણી ચેનલમાં છે, તો તમે જોઈ લેજો. અને જો તમારે પણ આ રીતનું કરવું હોય તો આજે સાફ પાવડર, બ્લુ કોપર ને તમારી પાસે એમોનિયા ખાતર ન હોય તો એમાં સલ્ફર પણ ચાલે છે. તો એ રીતનું આપણે એક વિડીયો અગાઉ બનાવેલો છે, એ તમે જોઈ લેજો ને તમારે મરચીનો પાક જો હોય ને આ રીતનું હોય તો એમાં સારું એવું પરિણામ મળે છે. અને અત્યારે વાત કરીએ તો અત્યારે તો ફૂલ ગરમી ચાલુ થઈ ગઈ છે ફરીથી. અત્યારે વાદળા પણ તમે જોઈ શકો છો અને આગાહી પણ 2 દિવસ પછી કહે છે કે ફરીથી પાછી આવશે, પરંતુ જોરદાર તો હવે નથી આગાહી. એટલે આપણે જે અત્યારે ગરમી છે એના કારણે પણ આવું વધારે થાય છે. અને જો કે હજી આપણી લાઇટ આમ તો અત્યારે આવી ગઈ છે, પરંતુ હજી થ્રી ફેસ પાવર નથી આવ્યો, નકર તો આમાં આપણે પાર્લર પાણી પણ ઉતારવું છે. જો આપણે હેલ્પર ભાઈને વિનંતી કરીએ કે તમે અત્યારે એ પણ મહેનત કરે છે જેટલી થાય એટલી, એટલે આપણે એને વિનંતી કરીએ કે તમે જલ્દીથી જલ્દી અમને ખેડૂત મિત્રોને થ્રી ફેસ લાઇટ આપો, જેથી કરીને અમારો જે પાક છે એમાં જો પાર્લર પાણી ઉતારીએ તો એમાં હજી પણ સારું એવું પરિણામ ફૂટ એવું પકડે એવું છે. તો અત્યારે જે ખેડૂત મિત્રોને અત્યારે થ્રી ફેસ લાઇટ આવી ગઈ છે તો એવા ખેડૂત મિત્રોએ તો અત્યારે પાર્લર પાણી પણ ઉતારી દેવું જોઈએ, એનું પણ સારું એવું પરિણામ મળશે. જે આપણે થડ હલી ગયા હોય, નીચે ખાડો પડી ગયો હોય એ પણ એમાં બુરાઈ જશે, એમાં દબાવવાની જરૂર પણ નહીં પડે. તો આપણે જે ખેડૂત મિત્રોને અત્યારે થ્રી ફેસ લાઇટ આવી ગઈ છે એવા મિત્રોને પાર્લર પાણી અવશ્ય ઉતારી દેવું જોઈએ. તો દર્શક મિત્રો, આશા રાખું કે તમને આ પરિણામ મારા અંદાજ પ્રમાણે તો આ આપણે જે કામ કર્યું એ ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે, પરંતુ તમે પણ નવા નવા પ્રયોગ આમાં કર્યા છે તો તમને કેવું પરિણામ મળ્યું છે એ પણ કોમેન્ટમાં લખજો. એટલે જો એમાં સારું એવું પરિણામ તમને મળ્યું છે તો એ તમારી કોમેન્ટ વાંચીને પણ કોઈક એ અજમાવશે, એટલે આપણે એકબીજાની મદદ થઈ જશે. આપણે જે આપણે આ યુટ્યુબ ચેનલ છે એક આપણે એકબીજાની મદદ કરવા માટે જે આપણે બનાવેલી છે, જેથી કરીને બીજા કોઈ ખેડૂત મિત્રોને આનું માર્ગદર્શન મળે. જોકે આમ તો ખેતી કરતા હોય ને ઘણું માર્ગદર્શન તો ઘણું એમાં હોય છે, પરંતુ જે આપણે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે ખેડૂત મિત્રો મોબાઈલમાં જોઈને વધારે શું છે એમાં શું નહીં પ્રયોગ વધારે કરતા હોય છે. તો આપણું એક આ જે ચેનલ છે એ આપણે એક ખેડૂતને મદદ ક્યાંક ને ક્યાંક થાય એવા માધ્યમથી આપણે એવા હેતુથી આપણે ચેનલ ચાલુ કરેલી છે. જોકે પહેલાં તો આપણે આમાં વ્લોગ બનાવતા હા, પરંતુ આપણે વચમાં આપણે ચેનલ બંધ પણ કરી દીધી. આપણે આમાં કાંઈ કામ કરવાનો તો રસ નહોતો, પરંતુ આપણે એમ થયું કે ચાલો આપણે આપણી પાસે જે માહિતી છે એ તમારી સાથે શેર કરીએ અને તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગ થાય તો તમને ક્યાંક ને ક્યાંક આમાં કામ લાગે. તો આ અમારા જે વિડીયો આવ્યા છે એમાંથી જો તમને 5% પણ જો કામ લાગે તો આપણે આ યુટ્યુબ ચેનલ સફળ થઈ ગઈ એવું જ ગણવામાં આવે. તો દર્શક મિત્રો, તમારો અત્યારે પાકમાં કેવી સ્થિતિ છે એ કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, એ સુધરે એમ છે કે નહીં, અથવા તો એમાં તમે શું કાળજી કરી જેથી કરીને તમારો પાક સુધરો છે. એટલે આપણા જે બીજા ખેડૂત મિત્રો તમારી કોમેન્ટ વાંચે એ પણ એનો પ્રયોગ કરશે અને અમે પણ જો એવું સારું એવું હશે તો એનો પણ અમે પણ પ્રયોગ અવશ્ય કરશું. એટલે જે તમે જે કાંઈ એમાં માવજત કરી હોય એ કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. તો દર્શક મિત્રો, તો અત્યારે તો આપણે અવનવી એવા આપણે જે કાંઈ કામ કરશું એને આપણે વિડીયોના માધ્યમથી તમને તો શેર કરશું જ તે, પરંતુ અત્યારે હાલ જો કે ગરમી પણ ખૂબ સારી એવી પકડી લીધી છે અને કદાચ આવામાં જે આપણો મોલ છે એ અત્યારે જો કે અત્યારે અમારે તો થ્રી ફેસ લાઇટ નથી, પરંતુ તમારે જો થ્રી ફેસ લાઇટ ચાલુ થઈ ગઈ હોય તો એમાં પાલર પાણી તો આવા ગરમીના સમયમાં ન દેવું, ઠંડો જ્યારે વાતાવરણ થાય ત્યારે જો આપીએ તો એમાં સારું એવું રહે છે. હવે ગરમીમાં જો એકવાર તો ઉપરથી તપેલું હોય ને એકથી આપણે પાણી દઈએ, એટલે કે ગરમ અને ઠંડુ બે ભેગું થાય એમાં પણ વધારે આપણે પાક આમ ફેલ થવાની શક્યતા રહેતી હોય છે. તો ઠંડા પરે જો અત્યારે આપણે પરસેવો પણ સારો વળે છે, એટલે ગરમીનું પ્રમાણ સારું છે, આપણે સાંયે ઊભા છીએ એટલે ગરમી તો સારી એવી અત્યારે પકડાઈ જ ગઈ છે. તો આવામાં ટાઢા પરે જો પાલર પાણી ઉતારવામાં આવે તો મારા અંદાજ પ્રમાણે ખૂબ સારું રહે છે. તો દર્શક મિત્રો, આવા આપણા અવનવા બ્લોગ તો આવતા રહેશે. તો ફરીથી મળશું એક નવી માહિતી સાથે. આપણે જે કાંઈ માહિતી હશે, જે કાંઈ અંદાજ હશે એ આપણે તમારી સાથે શેર કરીશું અને આપણે જે કાંઈ ખેતીકામ કરશું એમાં આપણે કેવું પરિણામ એમાં મળે છે અને શું કરવાથી એમાં પરિણામ નથી મળતું અથવા કેવું કરવાથી એમાં નુકસાની થાય છે. આપણે ક્યારેક નુકસાનીના પણ વિડીયો બનાવશું, આ કરવાથી આપણે નુકસાની થઈ તો આપણે ખેડૂત મિત્રોને જણાવશું કે આ ના કરશો તો એવા પણ આપણે કંઈક નુકસાની થાય તો એવા પણ હજી તો આ જો કે વરસાદની નુકસાની થઈ એ તો આપણે જે સૌરાષ્ટ્ર કે ગુજરાત કે આખા ગુજરાતમાં થઈ જ છે. તો આનો વિડીયો તો બનાવવાની કાંઈ જરૂર નથી. જો કે આનો જે ખેતીની આપણે કોઈ યોજના છે એ આમાં સર્વે કરીને અત્યારે હાલ તાત્કાલિક સર્વે થઈ જાય તો આપણે એ પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે તાત્કાલિક આનું સર્વે થઈ જાય અને આનું યોગ્ય વળતર પણ સરકાર દ્વારા આમાં આપણને આપવામાં આવે. તો દર્શક મિત્રો, અત્યારે આ વિડીયોમાં એટલું જ. ફરીથી મળશું. જય માતાજી, રામ રામ.